શુભારંભ પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત કેન્દ્રીય મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયા, મારા સાથી મંત્રી શ્રી મુળુભાઈ બહેરા, શ્રી કુંવરજીભાઈ બાવળિયા, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી પરબતભાઈ પરમાર, ધારાસભ્ય શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા, શ્રી ભગવાનભાઈ કરગઠિયા, શ્રી દેવાભાઈ માલમ, જિલ્લાના અધ્યક્ષ શ્રી રમેશભાઈ આડેદરા, શહેર પ્રમુખ શ્રી સાગરભાઈ મોદી, પૂર્વ મંત્રી શ્રી બાબુભાઈ બોખરિયા, પ્રભારી શ્રી પ્રદીપભાઈ ખીમાણી, ડેરીના ચેરમેન શ્રી આકાશભાઈ રાસાકા, મુખ્ય સચિવ શ્રી પંકજ કુમાર જોશી, અગ્ર સચિવ શ્રી થેન્નારસનજી, સચિવ શ્રી રાજેન્દ્ર કુમાર, સભ્ય સચિવ શ્રી રમેશભાઈ મેરઝા, કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી, સંગઠનના પદાધિકારી, સમગ્ર ભારતમાંથી પધારેલા અતિથિઓ, નાગરિક ભાઈઓ બહેનો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. જય દ્વારકાધીશ. સનાતન હિન્દુ સંસ્કૃતિના બે જ્યોતિર્ધર મર્યાદા પુરુષોત્તમ શ્રી રામચંદ્રજી અને પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણના મહિમાગાનનો આજનો અવસર છે. પ્રભુ શ્રી રામચંદ્રજીના પ્રાગટ્ય દિવસ રામનવમીની સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. રામ અને કૃષ્ણની જીવન લીલા આપણા સમગ્ર લોકજીવનનો ધબકાર છે. માધુપુરનો આ મેળો એ લોકજીવનનો ધબકાર ઝીલતો મેળો છે. રામ અને કૃષ્ણ બંનેની ભક્તિ અને પરંપરાના સંગમનું પ્રતીક આ મેળો એક તરફ શ્રી રામના જન્મોત્સવની દિવ્યતા છે, તો બીજી તરફ ભગવાન શ્રી કૃષ્ણના લગ્ન મહોત્સવની ભવ્યતા છે. પશ્ચિમ ભારતના દ્વારકાનાથ ભગવાન શ્રી કૃષ્ણના પૂર્વોત્તર રાજ્ય અરુણ અરુણાચલના રૂક્ષ્મણીજી સાથેના દિવ્ય વિવાહની સ્મૃતિમાં દર વર્ષે રામનવમીથી આ મેળાની ઉજવણીની શરૂઆત થાય છે. પશ્ચિમે ભગવાન શ્રી દ્વારકાધીશ અને ઉત્તર પૂર્વના માતા રૂક્ષ્મણીના વિવાહ સ્થળ તરીકે પૂર્વ પશ્ચિમ ભારતની બે સંસ્કૃતિના અનુબંધને ઉજાગર કરતું માધુપુરા સદીઓથી આધ્યાત્મિક ચેતનાનું કેન્દ્ર પણ રહ્યું છે. પશ્ચિમનું gujarat અને પૂર્વાંચલના રાજ્યો ભાષા, ભૌગોલિક અંતર, હવામાન, આબોહવા બધું જ અલગ, પણ બંનેની કૃષ્ણ ભક્તિ એક સરખી છે. માધુપુરા મેળો એ માત્ર ધાર્મિક લોક લોકોત્સવ નહીં, પણ આપણી એકતા, સાંસ્કૃતિક વિરાસત અને ભાઈચારાનું પણ જીવંત પ્રતીક છે.
વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ મોદીએ આપેલી એક ભારત શ્રેષ્ઠ ભારત સંકલ્પનાનો સાકાર કરવા બે હજાર અઢારથી રાષ્ટ્રીય કક્ષાના ઉત્સવ તરીકે આ ભવ્ય લોકમેળાની ઉજવણી રાજ્ય સરકાર કરે છે. વડાપ્રધાનશ્રી આ મેળાને ભારતના પૂર્વ અને પશ્ચિમની સંસ્કૃતિના એકતાનું ઉદાહરણ ગણાવ્યું છે. આટલું જ નહીં, દેશની વિવિધ સંસ્કૃતિઓના આદાન પ્રદાન માટે કાશી તમિલ સંગમ અને સૌરાષ્ટ્ર તમિલ સંગમ જેવા વિવિધ કાર્યક્રમોના સફળ આયોજન પણ તેમની પ્રેરણાથી થયા છે. આપણે ત્યાં ધર્મ, સંસ્કૃતિ અને લોકજીવન સાથે જોડાયેલા નાના મોટા પંદરસોથી વધુ મેળાઓ યોજાય છે. એક પ્રકારે આવા લોકમેળાઓ સાંસ્કૃતિક આદાન પ્રદાનની સાથે સામાજિક સમરસતાના પણ ઉત્તમ ઉદાહરણ છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મેળા માટે કહે છે કે મેળામાં માણસ હરતો હોય છે, મળતો હોય છે અને સમયને સોહામણો કરતો હોય છે. માધુપુરના મેળો પૂર્વ અને પશ્ચિમની ભાતીગળ સંસ્કૃતિની પરંપરા, ધરોહર અને લોકજીવનને જાણવા માણવાનો સોહામણો અવસર છે. અરુણાચલ પ્રદેશ, મેઘાલય, મણિપુર, નાગાલેન્ડ જેવા પૂર્વોત્તર રાજ્યોના ખાનપાનની વાનગીઓ અને હસ્તકલા કારીગરીના ઉત્પાદનોના પણ અહીંયા સ્ટોલ લગાવ્યા છે. આ મેળાએ શ્રદ્ધા, આસ્થા અને ભક્તિના પ્રતીક સાથે સાહસિક રમતોના ઉત્સવ તરીકે પણ આપણે ઉજવીએ છીએ. માધુપુરના રળિયામણા સમુદ્ર તટે બીચ સ્પોર્ટ્સનું આયોજન કરવામાં આવ્યું છે અને રાજ્યના વિવિધ સ્થળોના છસો જેટલા પુરુષ મહિલા ખેલાડીઓ આ રમોત્સવમાં વિવિધ છ જેટલી રમતોમાં ભાગ લઈ રહ્યા છે. મહાત્મા ગાંધીની જન્મભૂમિ પોરબંદર, સોમનાથ, દ્વારિકા અને માધુપુર એમ આખા આ વિસ્તાર બેસ્ટ ડેસ્ટિનેશન ફોર ટુરિઝમ બની રહ્યો છે. રાજ્ય સરકારે અહીં ટુરિઝમને વેગ આપવા ટુરિઝમની ઝડપી સરળ કનેક્ટિવિટી આપવાનું પણ આયોજન કર્યું છે. માધુપુરા આવવા માટે એર કનેક્ટિવિટીઝની સુગમતા મળે તે માટે પોરબંદરના એરપોર્ટનો વિસ્તરણના કામો માટે આ વર્ષના બજેટમાં રકમ ફાળવી છે અને અત્યારે મુંબઈ પોરબંદર ફ્લાઇટ પણ શરૂ થઈ છે. સોમનાથ દ્વારકા એક્સપ્રેસ વે તરીકે વિકસાવવાનું પણ આપણું સરકારનું આયોજન છે. રૂક્ષ્મણી માતા મંદિર પરિસરમાં રૂપિયા ત્રીસ કરોડના ખર્ચે તૈયાર થયેલી સુવિધાનું આજે લોકાર્પણ થયું છે. સાથે સાથે બીચ ડેવલપમેન્ટ એપ્રોચના રોડના અગિયાર કરોડના કામો પણ આ પ્રગતિમાં છે. આપણે આ સમગ્ર સ્થળ ટુરિઝમ ડેવલપમેન્ટ માટે હોલિસ્ટિક એપ્રોચ સાથે આગળ વધી રહ્યા છીએ. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વિરાસતો જાળવીને વિકાસની સંકલ્પના દ્વારા વિરાસત ભી વિકાસ ભી સાથેના વિકસિત ભારત બે હજાર સુડતાલીસનું આહવાન કર્યું છે. આપણે સૌ આવા મેળાઓ અને લોક સંસ્કૃતિની વિરાસત જાળવીએ. કેચ the rain, એક પેડ મા કે નામ, સ્વચ્છતા અભિયાન જેવા સસ્ટેનેબલ ડેવલપમેન્ટના કામો પણ કામોમાં પણ સહભાગી થઈને વિકસિત ભારત માટે વિકસિત gujarat બનાવીએ એ જ અપેક્ષા સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી gujarat.
ખૂબ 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 આભાર માનનીય મુખ્યમંત્રી શ્રી આપનો. આપની.